કરગડાના વીરા ભુવા ઓગણે ઢોલ વગાડનારી દઈ જણાવો.
એ પ્રભુ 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 મેળા.
હા બાપા. મરી મોમા ભોણિયાના એ લેખ મોડનારી દેવી.
એ રાવણા, મારી આવતી ચહેરના રોમ રોમ છે ભાવાળો મહેમાન મગવાડે મોતી ભોગરાની જાડીના વેરોની માતા આયુ પાવળિયા.
હા બાપા. બાપા. હા બાપા. મામા.
એ શભાનાર બારીઓ મહેમાનો ઠાકોરો અઢારે નાથને મારા ચેહરભાઈના ભગવાન ખૂબ મજા કરી.
મામા.
હું તો ચેહર માતા આયો રાવણાર બારીઓ નવા ખેલ ગાલીને જાઉં આવી છે તો ધોણવા દુનિયા મારું નામ ચેહર.
હા બાપા. મામા.
હું તો વડે મોતી ભોગરાની કરનાના મમાળની ગરીબ ચેહરો પાવળિયા વીરા ભુવા.
મામા.
મારા ચેહરના ખેલ ગાલેલા કોઈ દાડો પાસા ન પડે. હું વડે મોતી ભોગરાની માતા ચેહર કો પાવળિયા.
મામા. બાપો બાપો.
જાઓ તમારો હજાર ગણો મારો ચેહરનો ભગવાન હાલ છે. મારા ચેહરબાઈના ભગવાન કે હું વડે મોતી ભોગરાની વાજેડ કું છું પાવળિયા.
મામા.
હે પ્રભુ, તમે કરો જાઓ મારા ચેહરના ભગવાન લાજ રાખશે વીરા ભુવા પંજી ખેડા ખૂબ મજા કુવો. મારા ચેહરબાઈના ભગવાન કે વીરા એવો મારા ચેહરનો ભગવાન કહેતો હોય.
મારી નરેશ ભાઈને નવીન ભુવાલા એ બૌડ ઝાલનારી માતા બોલો.
રાવણા, મારી ચેહરબાઈના રોમ રોમ
રોમ રોમ માં પેલા તને
આઈલા મેમોલા મોડે મોતીની માતા વીરા
મામા.
સભાનાર બારીઓ મારા કરગડું ના ઘેર ડંખ વગાડનારી ચેહર શું ભાઈ.
બાપો.
મો કરનાના મોમાળની રેખાના પછેડ લીધી કુવાસીની માતા શું ભાઈ.
મામા.
મારી વાજેણના રાવ રચેલા છે પાવળિયા મોમર કોડીની ધોળ આયલ
વીરા ભુવા વસ્તી ભેગી કરવી મોળો ધોળો ખીલ કરતી નથી.
આમાં
કોક મારા રોમમાં જોયું છે, કોક મારા દીવે નજર ભાળ્યો છે.
સાચું.
એટલે મિત્રો પાવડન કે આવરો
એની બંસી ખેડા કરગડાના પુનારની
હા બાપા,
એટલે પાવડન કે આવરો ખાલી 10 મિનિટમાં હોય.
માતા શું ભાઈ જાકલા જમી ખુદા ખુદા આશો ને એમનો આબરૂ રાખતી શું રાવણા બાવળિયા.
હા બાપા, મામા
તમે મારા ચહેરના કુવાસીના ક્રમમાં ગુબડું પડ્યું એટલે મન મનતા કરી ભાઈ.
મારી કુવાસના ટવકાયો ભળનારી એ મારી નવીન ભુવાની દાઢાળી વેળાજી રો. એ આમાં
રાવણા વેળા મુ વઘડીની ચહેરાઈ શું ભાઈ વીરા ભુવા જાવના કલાનો આબરૂ રાખનારી માતા ચહેર બોલો શું ભાઈ. જો મારો વધાવો બને તો વાત કેવી છે. જો રાવણાર બારીની માતા ધૂણવાઈ શું ખબર પડશે રાવણા બાવળિયા. મોડે મોતી ભોગરાની જો આ જમીનો પરિણોમ આવતી હોય 6 મહિના બનશે 6 કરોડના ભગવાન જાગશે
બાપો બાપો
ભાઈએ. આ કલા કોઈ દાડો ખાધું ખૂટવા દ્યું ને વાપર્યું ને અઠવા દ્યું ને અને તારા ઘેર આવતા 12 મહિના બનશે. ચહેર જાતો જાત દીકરો દેવાય આવો ચહેરનું વેણ છે.
બાપો બાપો મામા હા બાપા.
જો દીકરો હાલતી વન હુરો પૂરો પાકતો હોય તો હાથ બોલો આવું મારું ચહેરનું ધોણવું બોલું શું ભાઈ. પછી
મારો ખોવાયેલો ખોળનારી એ ચેહર બોલો ગણ.
મેમૂલ પાવડા હળનાર બારીઓ મજાકું છું.
આમાં
મોશ ભાઈ વડે મોતી ભોગરાની જાડીના વેરણની ચેહર શું ભાઈ. ધીરે ધીરે ભગવાન લાજ રાખજે, કળના દીવાના સબલું વધારે બોલતી નથી, પણ અપા જેટલા ટપા ભળાય એટલે મેં ચહેરે પૂરા કર્યો છે. જાન ચહેરાઈ શું કલા જાવના નવો ઇતિહાસ મોડી એનો લાભ ના હલવાય આવું તો મારું ભોગરાની સધી ચહેરનું ધોણવું લાગે. પછી વધારે બોલતી નથી, હું મારા ધર્મથી ઢુકડી પાપથી સેટી શું ભાઈ.
હા બાપા.
પાલવે આવે મારે ચહેરને દુનિયા દુજે છે ભાઈ.
હાચું.
પાવળિયા મારા દીવા હોમી નજર રાખજો મુઠિયાર, આવું ચહેર કુસું ભાઈ, વીરા ભુવા શું ભાઈ.
આમાં
મને ડાખલા હજાર હુજે છે, મનખ ભાળીને વધાર બોલતી નથી, દુનિયા હું ખાઈ નાઈ છે, હું વાત કરે છે હુજે.
સાચું માં. આમાં
લે ભાઈ, મારા ચહેરના ભગવાન કેવા દેતા હોય, મારા જાડીના વેરણનો ગોગો કહેતો હોય, મારા ચેહરબાઈના ભગવાન કહેતા હોય.
હા બાપા.
અપા જોજે વધાવો ન બન્યો હોય તો મારા ચેહરનો વધાવો બન્યો હોય, બોલી પાર પડતો હોય, મારા ચેહરના ભગવાન કહેતા હોય. હાથ તો નથી ને, તો હાથને આ 14 આલ્યા છે, 14 ના વર્તું તો મારું ચેહરનો ધોણો મિલી દો રાવણા, મારું નામ ચેહર રાવણા.
મામા ભાઈ ભાઈ.
કોક તો દુનિયા ધીત ધારે ના આવે તો ના ઉડાડો તો મારું ચેહરનું ધોણવાનું મિલી દો રાવણા.
હા બાપા.
પહાડિયામાં ઓળે મોતી ભોગરાની કાળ ઝાળી ઝોપડી વીર ભાઈ.
મામા
હે પ્રભુ રાવણા જાઓ પા મજા લાજ રાખશે મારો દ્વારકાનો નાથ. જા તારી છોકરીનો ગોબડું વળીને ઉસકવા ને દેવો મારા ચેહરબાઈ નો વેણ.
બાપુ બાપુ.
જા તો મારી મજૂરી કરી છે વેલા પટેલ, તને મજા આવ્યો મારા ચેહરબાઈના ભગવાન કે જે જે મારા સંગમાં જોડાણું હશે દરેકની મારે ચેહરબાઈના ભગવાન ખૂબ મજા કર્યા રાવણા પાવળિયા.
હા બાપા.
જે જે મારા દેવના લારે મજૂરી કરતા હશો એની કોઈ દાડો મજૂરી અફળ ન આવે જેવો મારા ચેહરના ભગવાન કે રાવણા પાવળિયા. પછી મેમુના વીરા ભુવા એક દાડો ભાઈ ભાઈ બંદીમાં મેળા ભરાવા મળ્યા, મન ચેહરના સધીન રંગ લાગ્યા
હા બાપા.
પાર પડાવે.
ભાઈ. વણિયો એક દાડો રોતા હતા જેમ હો સો મું ચેહરાઈ શું ભાઈ.
મામા
પાવળિયા મોડે મોતીની માતા શું તેત્રી વરે બોલી તે દિવાળી આડા પોસ દાડા થાકશે તારા છોકરાનું હગોલી ન વળો તો મારું નામ ચેહર ને
બાપુ બાપુ. હા બાપા.
ભાઈ. મોડે મોતીની માતા સો જાના આલ્યા વેણી નેરો ભાઈ તું ના ભૂલતી શરત મારી છે, તારી વાડી હુધી તારી કુવાસી હુધી નજર મારી આવીશું, લારે જાઈને લીને આવીશું ભાઈ.
બાપો બાપો.
દુનિયામાં નતું મળતું અમદાવાદની બજારમાં ખોળવા મુસદી ચેહર ઝોપડી જીતે પાવળિયા.
મામા.
નગા મેળા આવતા એટલે ઓસકા મારતા દબતી માતા ભાળી ચેહર તારો પગ ધાલ્યો. ઘણા ભુવા પૈસા લઈને જા, મેં ચેહરે કોઈના રૂપિયા દર્યા નથી.
આમા.
મોડે મોતીની માતા શું બેડા
આમા.
જા તારી અંબે મજા કે છે, તારો ખેતલો મજા કે છે, મો કોઈ કરી નાખશે. જા પેઢીએ પાર ન પાડો તો મારો ચેહરનું વેણ છે. જા 30 વર્તી ઓરતા રોતા હતા એના ઓરતા મેં મટાડ્યા છે. મોડે મોતીની માતા શું ભાઈ.
મામા.
લે ભાઈ મારા ચેહરનો વધાવો બનતો હોય ને ભાઈ જોજે, મારા ચેહરભાઈ ના ભગવાન કહેતા હોય, મારા વીરા ભુવા વેણ જોવે નહીં, મારે વધાવો જોવે. ચેહરને 8 તો ગણતી નથી, મારે વધાવો જોવે. પાવળિયા મેમોના ખૂબ મજા, ખૂબ મારો ચેહરનો ભગવાન.
આમા.
હા વધાવો છે. જા તારી હું ચેહર ભળીને પાર પાડું અને દુનિયામાં આદરે દુનિયામાં આગળ કર દે મને ચેહરને સધી.
હું મારા જીવ ખોળિયામાં આવે ને એટલી ઘડી માં તને ન ભૂલું.
પાવળિયા જાર રાવણા આદિ રાતના ડોશીનો વેલન મળવા ના આવું તો મારું ભોગરની માતાનો ધૂણવો લાગે. પાવળિયા
દેખ માં, હવે એમનો કરવાનો હોય વિવાહ અને તું રહેજે શરીર, હું આમંત્રણ દઉં અને જે માં તે મારો હેંગ આખો જે નેરતો હોય દોષ મારે મુરે બાકી આખો કરવા તૈયાર હું માં.
બાપો બાપો.
પાવળિયા તો જોણે ચેહર જોણે મારો રોમ જોણે. પાવળિયા મારો ભૂવો કોઈ જાણતો નથી.
મામા.
મારે માં કહેવો તો કરનો પડે, મારે
પાવળિયામાં વડે મોતી ભોગરાની માતા જો કલા દુનિયામાં સભાએ બોલો ને મારો ભેળ જાય તો મારી પુનાઈ જાય. પાવળિયા મારો ચેહરના ભગવાન બોલે. પાવળિયા પંજી ખેડા આયલા મેમોના બેનકવાસીય સબ મેળાને ખૂબ મજા બોલી રહ્યો.
મામા.
રાવણા પાવળિયા મારા ચેહર ગોગાના ભગવાન, મારા સધીના ભગવાન 24 કલાક હાજર.
બાપો બાપો.
પણ તારા વિવાહ મો આદરાવો અને એનો દીકરો હું ચેહર પૂરો કરવા જાતી હોય તો હાથ તો નથી ને, તો મારો ચેહરનો ધોળવો મિલી દો.
બાપો બાપો.
રાવણા પાવળિયામાં વડે મોતીની માતા ભાઈ.
મહિને વિવાહ એમ માં ચૈતર.
પણ તારા વિવાહ આદરે કદાચ ડોશીનો વેલે નાખે ખુરશી ખુરશી ઓટો ના મારું તો મારો ચેહરનો ધોળવો મિલી દો પાવળિયા.
મામા મામા. મારી
માન તો આમંત્રણ
મેઘા મેઘા મારો ભુવો નોનો છે, મારો ભુવો ભોળો છે.
મોચી હરનોની નહીં, હું કોઈ દાડો ભોળી પડું ને.
પાવળિયા ચેહર ધોણવા ઈસુ ભાઈ ગરીબ થઈને ધોણો શું કાળા માથાના મોનવી ખૂબ ખરાબ છે તેમ છે ભાઈ.
બાપુ હાચું.
દેવના શેતર વેળા થતી નથી. હું સમાસો ઘડિયાની માતા સુવીરા મો કરનાના મોમાળની ગરીબ ચેહર સો પાવળિયા મોડે ભોગરોની માતા શું ભાઈ.
મામા
જા ભાઈ મજા થશે વધાર કે નથી. જાગ્યાર કિલા ગાયન ગોળ દિન જાશે જા ફતે પાડું વધાર કે નથી, વધાર બોલતે નથી ભાઈ. પછી અંબે માની જગ્યા હરકેલી છે સુધાર દે મો વેળા ચહેરાઈ સુરાવણા ભાઈએ મોડે મોતી ભોગરાની માતા ચહેરાઈ શું ભાઈ ભાઈ બોલું શું ભાઈ.
મારી વાતો મને